આ તેલનો બાટલો અંબાવો ને.
લે આવો.
હવે હું આ શાક વઘારું છું હો.
હાલે, શેનું શાક બનાવે છે?
લાવો લાવો. હે, ભાજી બનાવું છું.
ભાજી?
હા હા, બા તમને તાંદળિયો ભાવે કે નહીં?
લે, પેલા દે જ ભાજી ખવડાવી. કાંઈ ભલે રે હવે તું
તાંદળિયો સારો હતો કોણો, એટલે લહણ હમાઈ નાખ્યું છે.
તો બનાય બનાય તું. હા તો વાંધો નહીં.
અને તમે ઓલું રોટલા ને એવું લેતા હો, ડીશ રોટલા ને એવું આ ખાઈ લઈએ.
લે લેતા આવો.
હા
હાલે, છાશની બોણી. આ
હા, ખાઈ હેરી લે હો.
આ તારા મસાલા ડબલા, આ રોટલા.
હા, આ લાવો ડીશ ઢાંકવું જોઈએ. તમે કા શું કરો?
તો હવે મારે સુઈ જવું છે, તું કેદી બનાવી રહી.
હવે આ રંધાઈ ગયું છે, હું કેદી બનાવી લે? ઓલી તપેલી લઈ લો ને, ઓલું લેતા આવો ચમચો, વાટકી ને એવું બધું લેતા આવો.
જો ઠામણા હજી મંગાવે છે ને બની ગયું કે. હાલે, બધું તારે દુલ્હન દેવું પડે.
બે જાઓ હવે, રંધાઈ ગયું.
રંધાઈ ગયું, રંધાઈ ગયું. ક્યારે કેદી ની પણ
હા, આમ ભાજી આપું ને તમને
ભાજી દે ને તો શું દે પછી?
તો ભાજી નાખું તમારે. આ લુખી ખવાય એવી છે હો ભાજી, બસ ને?
મરચા બરસા નથી ને?
મરચા છે ને,
છાશ તો નાખ ચાલે.
આ ઘોર જ મરચું છે, ભાંગે જ ખાઈ લો.
રોટલી દે રોટલી.
રોટલી ભાજી લુખી ખાવ ને, આની યાર ખાવ ખરા તમે ભાજી, તમે રોટલી નહીં ખાવ.
તો નકરી ભાજી ખવાય? મરચા હારે ભાજી જ ખાવાનું ખાલી.
હમ,
તો રોટલી શું કામ કરી?
રોટલી તો હારી.
તો દે જ ખરી.
આ આમ જ લઈ લો ને, આવી રોટલી ખાતા તમારે. મસાલો નાખો છો તમારે?
મસાલો કાંઈ નથી જોતો હોય ભાજી, મને જ જોતો હોય.
નહીં તો કઈ નહીં.
તે છાશ તો નાખ.
વાટકી લેવા
લાવ્યો છે.
પીવો ને તમ તારે ઠપકારો. ફ્રીજ ની હારી છે ટાટી, શેઠ ની ઘરે ફ્રીજ છે ને એટલે હારી.
હા, મીઠું નાખ્યું છે કે નહીં?
નાખ્યું છે ને,
તે હાવ મોડું કેમ છે?
મોં છે તો ચટણી મોં હોય ચટણી નાખવી પડે.
ચટણી હું માય આ મીઠું નથી. હા, હું તાર ખાવાનું
નથી ખાવું તો ભાત ખાઈ લો.
કા હાવ મોડે ભાત ભાત કાંઈ નથી ખાવું તાર.
ભાત કાંઈ નથી ખાવું,
હવે આગળ પાટો મારી તને.
પાટું નહીં વાંચતા લાગી જાય.
કાંઈ નથી ખાવા મારે હવે.
તો ચા પીવી છે
ચાય નથી પીવો, વાડીએ જાઉં છું મારે. પાણી પીવા દે.
તો મોટર ચાલુ કરીને પાણી વાવવા મળ્યો ગાય ઘા. આગળ શેઠ આવશે.
ભલે ના
આ તો ખીજાણો ઘા કરીને વી ગયો, કઈ ખાધું નહીં. એ આ ફડા ખાય ભૂખ્યા થાય ઘા. આપણે આગળ શેઠ આવે ને તો કહી દેવું શેઠ ને કે આ બાજ બાજ કરે. શેઠાણી આવશે આજ તો, હારે કેતા હતા ક્યાંક બકાલું લેવા આવી છે. હા શેઠ ને આવવાના છે, બકાલું ઉતારી લેજો ને હાટું.
હું જાઉં છું હવે તે.
આ રીંગણા ને ઉતારી લ્યો.
મેં પણ મન છે કીધું.
લા હું છે અહીંયા? શેનો ધોળો કર્યો મંગુ તે?
આ શેઠ જોવો ને, તમે સમજાવતા હો કાંઈક. મારે અત્યારમાં અત્યારમાં બાસીને ગયા કઈ બેહો ખાટલે બેહો.
હું છું વળી પાછું એમ. હા હા, ઓલી હાલી આવતી હતી ને ક્યાં વાંહે રહી ગઈ તારે?
એ વાહે ઓલું બકાલું બકાલું જોતા હોય.
હા હા,
હે મંગો, આ રીંગણીમાં ખડ લઈ લેતી હો.
હા ખડ તો લઈ લીધું, એ હવે આ મોવાડી જોશે થોડું.
જ્યાં ખડ છે થોડુંક લઈ લઈએ.
ના ના લઈ લે.
હા,
એ ખડ તો લઈ લે, પેલા પૂછતો હોય કઈક કે છે ઈ.
હું છું મંગો,
હા જોવો ને બાજ બાજ કરે છે મારી આવી.
ક્યાં ગઈ?
એ આમ જોન ખાધું ને આ જોન ધોઈ નાખ્યું.
હા, બધું ઢોળ્યું ને આ બધું શું કર્યું?
એને જ ન ખાધું, મને ન ખાધું, કાકડા નાખી દીધા આમ.
પણ કાંઈક વાત તો હશે ને તારા કાકડા નાખે.
હા,
હવે શાકમાં સહેજ મીઠું ઓછું હતું તો ઉપરથી નાખી દે ન હાલે. એવું તમારે ન થતું હોય કે એમ નહીં, એમને એવું થોડુંક નાખી દેવાય, એમાં હું ના થઈ ગયું.
એ બોલે જ નહીં, નકર આ ભૂખ્યા રે. એ તો એમ જ હોય ને.
તો એને જરીક મીઠું ઓછું હતું ઘા કર્યું,
હમ, જોયું, દાંડી ડાઈ ને શીખામણ આપે.
એમને ઘા કરી દીધું બધું. જોના તેલનો બાટલો ઢોળી નાખ્યો.
હા,
હમ,
એ કાલ હું લઈને હાલી આવું.
ભાઈ રાખી રહ્યો.
એ તો કાંઈ લીધું. એ ગયા ક્યાં?
એ આમ ધાણા માટો મારવા ગયા. મેં કીધું, મેં કે શેઠ ને આવે છે ને,
હાથ પાડ હાથ પાડ ને બોલાય બોલાય.
હાથ પાડ હાથ પાડ.
આ શેઠ ને આવ્યા, હાલો અહીંયા
હાલ આવો.
ડબલે ગયા છે, ડોલ લઈને આવ્યા
એ બકાલું છે જો, શેઠાણી મોકલાઈ દે મરચાં રીંગણા બધું
છે. બકાલું છે.
ઠેક અમારે હાથ લાવ્યા છે, ઘરે લઈ જવાના.
છે. હા એટલે મારે પાણી ચાલુ,
આ તાંદો તમે ખાવ ને, આ
હા, તાંદળ
એ હું જાઉં હો, પાણી ચાલુ છે મારે ધાણામાં.
તાંદો એને ભાજી હોય તો જો સા નથી પીવી તમારે?
ચા ને પીવો હવે, માવો ખાધો છે.
લે માવો ખાધો નહીં, આમ કરે.
મોક મોક ને કે સુલો ઠેલી જાય. મંગુ સાટો મૂક્યો હવે.
હવે તમે કાંઈક સમજાવો તો આવે તો.
એ હમણાં સા પીવા આવે એટલે સમજાવો તને.
ઓલી દૂધની બાટલી તમે આવી ગયો
હા ને, પણ એ તો
ફ્રીજમાં.
ઓલા ફ્રીજમાં પડી ગાડીના
આ શેઠની ગાડીની ફ્રીજ છે ને એમાં છે.
રોજ
એટલે મેં હવે હવે તો આવ્યો ને તે ચા પીતો જાવ.
હા તો બે હોન તો પી ગયો ને.
લેવો આંકો આમાં આવ્યા તો આમાં
એટલે હું તમે બે જણા બાજ બાજ કરો છો?
ક્યાં પણ હા બરોબર છે.
એમ
હમ
હા,
એમાં ફોકસ નહીં તો
એટલે ન્યા આવ્યો તો
ન્યા વૈયા જાવી એમ કેવાય, શેઠાણી એમ કેવાય ન્યા વૈયા જાવ.
એ તમારી બોલી એવી હોય, અમને ખબર હોય ને.
સમજી જાય એ શેઠ માં હું બોલું ને એટલે સમજી જાય.
અમે બોલીએ પણ તો આપણે થોડુંક
એટલે હું તમે બે બાજ બાજ કરો છો?
ક્યાં કાંઈ બાજા નથી.
આ મંગુ કે ના થાંભલા ઉડાડ્યા છે.
શેઠ ની ભાવે ગયા તા.
કાંઈ બાળા ને તે કીધું છે.
ના ના શેઠાણી કે આ કેમ ચાલ્યા ની બધે ધૂળ વાળા છે કે શાકમાં.
શેઠાણી તો અહીંયા હતી જ નહીં, ક્યાં જોઈ
પણ એ આવ્યા આગળ આવ્યા ને એટલે એને કીધું કે આ કેમ ધૂળ આમાં છે શાકમાં.
કે તાર કેવા નહીં કે પડી ગયું તું
એટલે એમ તપેલામાં થોડું પડી જાય ક્યાંક. જો આ પણ
ઊંધું વળી ગયા એમ કઈ ને
તમને કહો ઓલો બાટલો આ મંગુને દઈ દેજો ને, ગેસ નો ચૂલો પડ્યો ને વચને, બે મોકલાઈ દેજો.
હમ એ એક કામ કરીને મંગુ ને ઘેરે મોકલી દે ને, હું ચારધામ ની જાત્રા કરવા આવ્યો હતો.
આ
બાટલો તો કે મંગુ ને દઈ દેજો, ઓલું તો કે ઓલું વન દઈ દેજો.
આ બિચારા રાંધે ને જો
ના ના આમાં ગેસ ન ફાવે,
ન ફાવે,
આ ન આવડે કે
આવડે પણ એ ફાવે નહીં એને. હવે એમાં મીઠું ન થાય.
આ એકવીસમી સદીમાં નથી ને એટલે ન ખબર હોય.
તમારે ભાણીએ ક્યાં ગયો દેખાતો નથી? ક્યાં ધંધે ગયો?
બે મોકલી દીધા નહીં, બે ભણવા વહી ગયા છે, બહાર મોકલ્યા નહીં તઈ
ક્યાં? એટલે અહીંયા કે બહાર ભણ? હે
હોસ્ટેલમાં મોકલ્યા.
નગર એ આવતા તો એ બહુ રમત કરતા નહીં
એ તો બહાર વહી ગયા છે.
હવે મોટા થઈ ગયા મંગુ, તને ખંભે નાખી આમ કાઢી દેવા.
હે? પેલા નાના
ઓછી નાખજો, આને ડાયાબિટીસ છે ભાઈ.
ડાયાબિટીસ છે લે.
હા, એટલે વાડીએ કામ નથી થતું. આ તમને રાખવાનું કારણ જ એ છે.
હા
આ મંગુને સા પાછો બહુ ગયો હોય.
હમ ઝાડ ઉડી ગઈ.
હા
ના ના
ખાંડ ઓછી નાખજે, નકર શેઠ પીએ નહીં.
હા,
ઓછી જ નાખીશ.
આદુ કટકો હોય તો નાખ દે ને.
આદુ કટકો ઓલો બકાલા વાળા પાસે હતું ને આદુ.
હું કે છે
આદુ નથી આમ
આદુ આદુ ઓલા બકાલા વાળા પાસે ગયો પણ એ
કે આદુ?
તું નથી લાવી હાથમાં.
નતો.
ના ના,
તું હવે પણ પાણી યારે મૂકીને આવી
એટલે અમારે તો આદુ તો હોય જ, પણ આજ નહોતું, પછી ન્યાય નહોતું. નકર તમે હાલતા ને ચાલતા આદુ જ ચાલતા હોય.
હે
એમ.
આદુ બહુ સારું.
હમ
અમારે આ અઢીસો ગ્રામ કિશોરમાં જ રાખે.
આદુ
હા એ હાલતા ને ચાલતા આદુ કટકો ખાધા જ રાખે.
એમાં આ તારો બાપ તીખો
તો
ચકડી ગયો હતો. જો ને. હું દૂધ સારું લાવો, ક્યાંથી લાવો?
આ ભૂરી ક્યાં ગયા તા ને સાંજે અમાર ભાઈ છોકરાનો બર્થડે હતો.
હમ
હું આજે
હા,
બર્થડે ગયા તા આજે.
તમારે બર્થડે હોય જો જો
હા અરે અમારે ડીજે મગાવ્યું હતું તઈ તઈ બહુ ડિસ્કો કર્યો અમે.
હે ડીજે મગાવ્યું જો જો
હા અમારો બર્થડે હોય એટલે ડીજે ને એવું મગાવે જ.
એમ
તઈ
હવે એવો સાલ તો આયા ન કરતી હો. પછી
ના તમારે કોઈ એવું ન મગાવશે
અમારે બર્થડે હોય તો ખબર ન પડે.
નહીં. અરે અમારે અમારે બર્થડે હોય તો અમારે કેટલા ન્યા આવે પછી સાઠ જણા હતા અહીંયા.
એ ઘરના ને કોક કોક ને ખબર હોય કે આનો બર્થડે છે.
હે
તઈ
પાણી કેટલામાં વાળ્યું
બે માં મેકીને આવ્યો.
છે? ઘઉં પી ગયા
ઘઉં પી ગયા,
એ કાલે જ પી ગયા શેઠ. મેં નહોતું કીધું પૈસા લેવા આવી હતી.
ધાણા
ધાણા યાર પી જાય ખાન થાય ત્યારે.
છે.
પછી લાઈટ ઝટકા મારતી હોય ને.
લાઈટ બે ઝટકા મારી
હા લાઈટ
પછી એવું લાગે તો કદો દવાનો રાઉન્ડ બાઉન્ડ મારવો ને તો મારી દેજો તમારી રીતે પાછા.
આ શેઠ ને કયો ખરા, ઘઉંમાં ખાતર નાખવું છે લેતા આવે, મગાઈ લેજો ને ખાતર.
પી જાય પછી મારી દેવું. ઘઉંમાં ખાતર નાખવાનું છે.
હાલ નહીં તો કોઈક રિક્ષા વાળાને ફોન કરી દેવો.
હા તો એ ખાતર ને એવું મગાઈ લેજો એટલે દવા ને એવું છાંટી દે.
ઓલા નાનજીભાઈ કહી દેજો ને પણ.
હા
હા
હે
હા નંબર છે ને કહી દે.
ઓલા પેલા એ નાખવા આવતા ઈ નથી,
વાળા ને
ના ના ઓલા રાવલ દેવ છે.
એક રાવલ દેવ. હા હા ઓલા નનકા ભાઈ. હા
હા એ નાખવા આવતા નહીં પેલા
હમ તમે રહેતા ત્યારે આવતા ને?
ખાતર ને એવું બધું. હા એ ખાતર ને એવું લઈને આવતા તો
અહીં આવતા ત્યારે નાખવા.
રિક્ષા ઠેલો ભરીને આવતા એ
હમ
ખાતર મળે ત્યાં તમને કહું?
હા લગભગ મળી જાય.
હે
ન હોય ગમે એ ક્યાંકથી કોક ને લઈ લેવું. નાખવું પડે એમાં જ ન હાલે કઈ.
ખાતર તો નાખવું જ પડે ને. અને શેઠ ને કયો ખરા,
તો હવે આજ પાઈ
કાલ પી ગયું તો આજ તો કાલ વાલ નાખી દેવું, લેતા મંગાવી દેવું.
એમ
તમને કહું શેઠ ને તમે કેવો હું કહું પૈસા
હા તમે કયો
તમને કહીએ કહો.
નહીં
શેઠે કીધું જ છે જરૂર હોય તો કહી દેવાનું. શેઠાણીએ કીધું
પણ એ તારે કહેવાનું.
હું બે ખદબદ ખદબદ કરે?
એ અમારે ન બોલે કઈ.
હે હું બે ખદબદ ખદબદ કરો?
હે એ કહું શેઠ ને તમે કહો કે હું કહું એ કઈ કે નહીં.
શું છે પણ વાત કરો તો કઈક ખબર પડે.
વાત કરો ને પણ શું છે?
કાંઈ નહીં, અમે આવ્યા તે મહિનો થઈ ગયો તો તમે પાંચ હજાર આપ્યા હતા એટલે હવે પાછ થોડાક જોઈએ છે અમારે.
હમ હા પૈસા જોઈએ એમ ને?
હા પૈસા
પાંચ હજાર આવ્યા ત્યારે બધા અત્યારે પાછ નાઈ ધોઈને નવરા થઈ ગયા છે, એટલે હવે પાછ પાંચ જોઈએ છે.
હા આ લોકોને પૈસા બહુ વાપરે.
હે
પણ અમે દેહમાં મોકલ્યા.
એમ
હા પણ છોકરા છોકરા ભણે ને એની ફી ભરવાની હતી ને તો બે હજાર મોકલ્યા.
બસ તમે વાપરો એટલા પાછા
છે
હજી કાલે હું નથી કહેતી બડેમ ગયા હતા ત્યાંથી એની હારે જ મોકલ્યા. કાલે બડેમ ગયા હતા ત્યાંથી જતા હતા ને ભાઈ
હે હા
તને કહો આ શે ખખોડી મખોડી જો ચાર છોકરી પાંચ છોકરા નવ છોકરાને બાપ છે રોજ કરી
એની હારે જ મોકલ્યા.
એ તો આને
છોકરા સેટ હોય જ ને, તમે વાત કેવી કરો.
એ વાત સાચી. ગરીબ માણસ નહીં તારી આંચું ઈદાવની છે મોબાઈલ જોઈ છે.
હવે પણ આ હેમંગો
હાલે શેઠ ઊભા થાવ.
હા
તું ફોન રાખેસ કે નહીં?
ફોન રાખું છું ને, ફોન તો જોઈ જ ને, છોકરાનો ફોન આવતા હોય અમારે.
હા
એમ
ચા અંબાઈ દે તો
હા લ્યો, તમારે પછી બહુ ઉતાવળ છે આમ.
અવાજ છે ને આવે?
એ કેરા ભરાઈ જાય ખબર નહીં પડતી.
હે
મંગુ આટલો બધો મારે નથી પીવો.
નહીં તે સાત અમારે જોઈએ
ના રે ના, મારે બંધારણ જ નથી. એ આ ક્યારેક માગે તો હું ના પાડું એને.
ના જ પડાય. હા અમે તો હા પાડીને જો બબે વાટી ગયું પીહે.
હા
સાત અમારે જોઈએ.
હા તો નરવો.
આ કયો ફોન રાખો છે?
આ પણ છે.
આ પણ
આ ગયા હતા ને સુરત, નાખી લેતા આવે.
હમ આ તો મોંઘો આવતો હોય,
હા, કેટલા ના આવતા?
એ આવો તો પંચ્યાસી નેવું હજાર નો ફોન છે.
એટલે તો મોંઘો આવતો.
એટલે નેવું હજાર ના આવતા.
એ સો મહિના મેં ફોન જ વેચ્યો, બીજું કઈ નહોતું વેચ્યું મારે.
ફોન તો મારા બે ત્રણ મહિનામાં બદલી જાય. આજ આ મંગુન દઈ દો હો.
હા તો હા અમને દઈ ને.
પણ એને મંગુને એમાં ખબર ન પડે.
ના ના, એમ જ પાસે એવો જ છે, પણ આવો જ રાખી તો આમાં એટલો બધો ઊંચો ન હોય ને,
તો મને કીધું હું નીચો હોય
થોડો હલકો હોય એમ.
કે હા.
આ તમારો ફોન હું ભારે છે, એપલ નો છે ને? નહીં.
તને કહું, આ વાળા ઘડિયા સા પીવે, વાળા ઘડિયા જયારે સા પીવે ત્યારે પાંચ પાંચ હજાર ગાળા કરે છે.